હેલો એવરીવન, ઋતુ બદલાવવા લાગે એટલે દરેકના ઘરમાં શરદી અને ઉધરસ થવા લાગતા હોય છે અને ત્યારે આપણે ઘરેલું ઉપાયો ટ્રાય કરીએ છીએ. તો તેમાંનો આ બેસ્ટ અને ખૂબ જ અસરકારક ઘરેલું ઉપાય છે. વર્ષોથી અમારા ઘરમાં જ્યારે શરદી ઉધરસ થાય છે ત્યારે આ જ હોમ રેમેડી બનાવી અને લેવામાં આવે છે, જેનાથી શરદી ઉધરસ ફક્ત એકથી બે જ વખતમાં દૂર થઈ જાય છે. તો આ હોમ રેમેડીને જોવા માટે વિડીયોને એક મિનિટ સ્ટોપ કરી અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો આ હોમ રેમેડી બનાવવા માટે આ રીતે એક નંગ આદુનો ટુકડો લઈશું અને તેને પહેલાં તો છોલી લઈએ. ત્યારબાદ હવે નાના કાણાવાળી ખમણી લઈ અને તેને ખમણી લઈશું. આ રીતે આખા આદુને આપણે ખમણી અને તૈયાર કરી લઈશું. ત્યારબાદ હવે જે ખમણ છે તેને હાથમાં લઈ અને આ રીતે એક ગરણી લઈશું અને બધો જ જે આદુનો રસ છે તેને આ રીતે અલગ કરી લેવાનો છે. શરદી ઉધરસની કોઈ પણ દવા હોય કે હોમ રેમેડી હોય તેમાં આદુનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે આદુથી ખૂબ જ જલ્દીથી અસરકારક રિઝલ્ટ મળે છે. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું મધ એડ કરીશું અને ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈએ. આ હોમ રેમેડી બનાવવા માટે ફક્ત આ ત્રણ જ સામગ્રીઓનો ઉપયોગ થાય છે. તમે રોજે સવારે અને રાત્રે એક એક ચમચી લેશો એટલે તમને ફક્ત એકથી બે જ દિવસમાં ખૂબ જ અસરકારક રિઝલ્ટ જોવા મળશે. અને શરદી ઉધરસ કે કફ થયો હોય તેના માટે આ બેસ્ટ અસરકારક હોમ રેમેડી છે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને કેટલા સારા રિઝલ્ટ મળે છે તે પણ મને કમેન્ટ કરી અને જરૂરથી કહેજો. તેની સાથે જ આ વિડીયોને લાઇક કરજો અને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા જ લોકોને આ હોમ રેમેડીના ફાયદા થાય. અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને subscribe કરી દો.